સમાચારમાં હવે આગળ વાત કરીએ, આગામી સમયમાં યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ભાજપ એક્શનમાં આવ્યું છે. પ્રદેશ ભાજપના મહામંત્રી Narmada જિલ્લાના પ્રવાસે પહોંચ્યા છે. ડોક્ટર પ્રશાંતભાઈ કોરાટ નર્મદાના પ્રવાસે છે, જ્યાં સ્થાનિક ભાજપના કાર્યકરો સાથે તેઓ બેઠક યોજવાના છે અને આ બેઠક બાદ તેમની આગેવાનીમાં જનસભા પણ યોજાઈ. જોકે જનસભામાં Narmada જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવે આકરા પ્રહાર કર્યા. નીલ રાવે આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા પર નિશાન સાધ્યું. મનસુખ વસાવા પર થયેલા પ્રહારનો નીલ રાવે આકરો જવાબ આપ્યો. ચૈતર વસાવા અને આપના કાર્યકરોને નીલ રાવે ખુલ્લો પડકાર ફેંક્યો હોય તેવું નિવેદન આપ્યું.
મનસુખભાઈ આપણા આખા સમાજનું ગૌરવ છે. 30-30 વર્ષથી સાંસદની અંદર જાય છે, 7-7 ટર્મથી પોતે નેતૃત્વ કર્યું છે, એમની પર ક્યાંય ભ્રષ્ટાચારનો કોઈ આરોપ નહીં લાગ્યો અને એમને કંઈક સામાજિક સંસ્કારની વાત કરી. આ દાહોદથી એમના કોઈક સમર્થકે એને કંઈક બીજી જગ્યાએથી અભદ્ર ભાષામાં ગાળો લખીને વિડીયો અપલોડ કર્યો. તો મારે એમને કહેવું છે કે તમારી અંદર એટલી છાતી છે કે વિડીયો મોકલીને હું વાત કરું, હામી છાતીઓ કોઈ દિવસ આવી જાઓ આર પર, અમે બી તમને જોઈ લઈએ ભાઈ.